નમસ્કાર દર્શક મિત્રો, એટ the rate ગુજરાતમાં આપનું સ્વાગત છે. parshotamrupala દ્વારા ક્ષત્રિય સમાજને લઈને જે વિવાદિત ટિપ્પણી કરવામાં આવી હતી તેના બાદથી જ ગુજરાતની રાજનીતિ ગરમાઈ ગઈ છે. ક્ષત્રિય સમાજ દ્વારા કરવામાં આવેલા આંદોલનમાં ભાજપના જ કોઈ નેતાનો હાથ હોવાની ચર્ચાએ ચારે તરફ જોર પકડ્યું હતું, જેમાં પણ આ સમગ્ર વિવાદમાં ભાજપના ઉપાધ્યક્ષ ભરત બોઘરાની સંડોવણી હોવાની વાત બહાર આવી હતી, જેના બાદમાં હવે આ સમગ્ર મામલે બોઘરાએ સ્પષ્ટતા કરી છે. ખબર એવી સામે આવી છે કે ડોક્ટર ભરત બોઘરાએ આ વાતો માટે જે અફવા ચાલી રહી છે તેને અફવા ગણાવી હતી અને સાથે જ તેમના વિવાદમાં કોઈ પણ ભૂમિકા સામે આવશે તો જાહેર જીવન છોડી દેવા માટે પણ જણાવ્યું હતું. આ વિશે જો હવે આપણે ડિટેલમાં વાત કરીએ તો મીડિયા રિપોર્ટ અનુસાર એવી માહિતી મળી રહી છે કે ભાજપના પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરાએ એવી જાણકારી આપી કે રાજકોટના ભાજપના દરેક કાર્યકર્તાઓ રૂપાલાને જીતાડવાનો પ્રચાર કરી રહ્યા છે. મને અને rajkot શહેરના કોઈ પણ કાર્યકર્તાને પક્ષ દ્વારા કોઈ ખુલાસો પૂછવામાં આવ્યો નથી. વિપક્ષના લોકો ખોટી રીતે મારું નામ ઉછાળી રહ્યા છે. મને કોઈ જવાબદારીમાંથી મુક્ત કરવામાં આવ્યો નથી. અમારા કોઈ જ કાર્યકર્તાએ પાર્ટીને નુકસાન થાય તેવું કોઈ જ કામ કર્યું નથી અને જો આ વાત સાબિત થાય તો હું જાહેર જીવન છોડવા માટે તૈયાર છું. ક્ષત્રિય સમાજમાં જે નારાજગી છે તે નારાજગીને દૂર કરવાના પ્રયાસ ચાલી રહ્યા છે અને અમને વિશ્વાસ છે કે આ આંદોલન પૂર્ણ થઈ જશે. ક્ષત્રિય સમાજ અમારો પરિવાર છે. તો આની સાથે ખબરો એવી મળી રહી છે કે ભરત બોઘરાએ વધુમાં એવી જાણકારી આપી કે જ્યારે પદ્મિની બા ભારતમાં જોડાયા ત્યારે મારી આગેવાનીમાં હજારો લોકો જોડાયા હતા. કોના મનમાં શું હોય તે નક્કી ન કરી શકાય. પદ્મિની બાએ ભાજપમાંથી રાજીનામું આપી દીધું છે અને તે મંજૂર પણ કરી દેવામાં આવ્યું હોવાથી ભાજપ સાથે તેમને હવે કોઈ જ સંબંધ નથી. વીસ વર્ષથી કામ કરું છું. મારા હિત શત્રુઓ દ્વારા ખોટી રીતે અફવાઓ ફેલાવવામાં આવી રહી છે, જેમાં કોઈ જ પ્રકારનું તથ્ય નથી. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.